આગળ વધીએ, વધુ એક મહત્વના મુદ્દા પર વાત કરીશું કે ઝોલાછાપ હોસ્પિટલો ચાલી રહી છે ને પણ ડાયમંડ સિટી સુરતથી ઝોલાછાપ તબીબોનું એક મસ્ત મોટું કારસ્તાન સામે આવ્યું છે. અત્યારે મેડિકલ માફિયાની ગુજરાતમાં ખૂબ જ ચર્ચા થઈ રહી છે, તેની વચ્ચે એક આખી નકલી હોસ્પિટલ, નકલી ડોક્ટરો ઝડપાયા છે સુરતમાંથી. જ્યાં બોગસ ડોક્ટરોએ મળીને ભેગા થઈને હોસ્પિટલ ચાલુ કરી નાખી અને એવા ડોક્ટર હતા કે જેમની પાસે કોઈ ડિગ્રી નથી, ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા. એમાંથી એક તો એવો વ્યક્તિ હતો કે જેણે અગાઉ દારૂ મામલે પણ તે ઝડપાઈ ચૂક્યો છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
એનાથી વધારે સંગીન બાબત શું છે વિકાસ, કે ત્રણ તબીબોના મુખ્ય નામ છે, એનું એક આપણી પાસે આમંત્રણ પત્રિકા પણ આવી છે જે વાયરલ થઈ હશે.
અચ્છા,
તો એમાં ત્રણમાંથી જે બે નામ છે, નીચે જે રાઉન્ડ કરીને દેખાડ્યા છે એમાં એ બે નામ તો બોગસ પ્રેક્ટિસ કરતા ઝડપાયા છે.
હમ અચ્છા,
એટલે આવા તબીબો ભેગા મળીને જનસેવા, પાછું નામ જુઓ તમે, જન એટલે નીતિ નૈતિકતા તો સાવ તળિયે ગઈ છે, નૈતિકતા.
હોસ્પિટલનું નામ જનસેવા. હમ હમ
જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, અને ખબર છે કે પોતાનો જે ઇતિહાસ છે તો એને ખબર જ હશે કે આપણે આવી રીતે ઝડપાયેલા છીએ, છતાં હિંમત જુઓ તમે, ખબર છે કે અગાઉ ઝડપાયેલા છીએ, ખબર છે કે આપણી સામે આપરાધિક નોંધાયેલા છે, ગુના નોંધાયેલા છે, છતાં પણ આ રીતે ભેગા મળીને હોસ્પિટલ ખોલી નાખે છે, ઉદ્ઘાટન કરે છે અને એને પત્રિકામાં મોટા મોટા હસ્તીઓના નામ પણ લખે છે.
મ્યુનિસિપલ કમિશનરનું નામ છે, પોલીસ કમિશનરનું નામ છે.
મ્યુનિસિપલ કમિશનરને આમંત્રિત કર્યા છે, સુરતના પોલીસ કમિશનરને આમંત્રિત કરાયા છે.
બિલકુલ.
એટલે આ લોકોની હિંમત ક્યાં પહોંચી છે? અમે જ્યારે આની પહેલા પણ મેડિકલ માફિયા શબ્દ વાપર્યો હતો ને, ત્યારે આ જ વાત હતી.
હમ
આ મેડિકલ માફિયા એ સ્તરે પહોંચી ગયા છે કે એમને અમુક લેવલનો કોઈ ભય કે ડર રહ્યો જ નથી, એટલે આ રીતે રાતોરાત.
ડર નથી.
આ તો ઠીક છે,
પણ એના મુફદ્દલ, આમાં સીધી આંગળી આરોગ્ય વિભાગ પર એટલા માટે ઉઠે છે કારણ કે જો આરોગ્ય વિભાગ આમાં અંધકારમાં રહ્યું, આ લોકો ચૂપ રહ્યા, એના કારણે જ આ લોકોને આટલું મોટું મોકળું મેદાન મળી ગયું કે એકવાર અગાઉ ઝડપાયા છે છતાં પણ બીજી વાર હોસ્પિટલ ચાલુ કરે છે.
સીધી સો ટકા આરોગ્ય વિભાગ સામે આંગળી ચીંધાય.
અને જે આપણે ખ્યાતિ હોસ્પિટલની કાંડ વાત કરી જેમાં કેટલાક લોકો એવા છે અનેક એવી હોસ્પિટલ ચાલુ કરી ચૂક્યા.
આખો મુદ્દો વિકાસ ઓડિટ અને એકાઉન્ટેબિલિટીનો જ છે.
જી બોલો.
આખો મુદ્દો ઓડિટ અને એકાઉન્ટેબિલિટીનો જ છે, જે આપણે આની પહેલા પણ કહી ચૂક્યા.
હમ હમ
આરોગ્ય વિભાગની નજર વિના આ શક્ય જ નથી કે એમને ખબર ના હોય કે આ રીતે હોસ્પિટલ.
શક્ય જ નથી.
આ તો ઠીક છે, પછી ચોવીસ કલાકમાં તંત્ર જાગ્યું, મીડિયાએ સવાલ ઉઠાવ્યા, સ્થાનિક ત્યાં સોશિયલ મીડિયામાં પણ ચર્ચાયો મુદ્દો, આ જે પત્રિકા છે એ વાયરલ થઈ, અને પછી અત્યારે જો કે ફાયર વિભાગે એનો વાંધો કાઢીને સીલ કરી દીધી છે.
હમ હમ હમ
પણ હકીકતમાં તો આરોગ્ય વિભાગની પણ સીધી જવાબદારી છે, હોસ્પિટલ ચાલુ કેવી રીતે થઈ જાય,
દરેક, કારણ કે જ્યારે આ આટલું મોટું સ્ટ્રક્ચર તૈયાર થતું હોય છે, ઘણા બધા વિભાગ પાસેથી તેમણે મંજૂરી લેવાની હોય છે.
મંજૂરી લેવાની હોય છે.
ફાયર વિભાગ મંજૂરી આપતું હોય છે, તેમને જે વીજળીના કનેક્શન મળ્યા, નળના કનેક્શન મળ્યા, ઘણી બધી તેમને જ્યારે એક સર્ટિફિકેટ તેમણે લેવાનું હોય છે, આ બધા સર્ટિફિકેટ તેમને આખરે કેવી રીતે મળી ગયા કે પછી તે બધા સર્ટિફિકેટમાં પણ ક્યાંક વ્યવહાર થઈ ગયો છે, ટેબલ નીચેથી પૈસા લેવાઈ ગયા છે, તેના મૂળ સુધી મુફદ્દલ ક્યારે પણ તપાસ થતી નથી અને એટલા માટે જ આવા જે તત્વો છે તે સક્રિય થતા હોય છે. છેલ્લે આપણે વાત કરી લઈએ કે અમદાવાદની જે ખ્યાતિ હોસ્પિટલ છે એક બાદ એક તેના કાંડ સામે આવ્યો છે. આજે પણ એક વધુ એક પરિવાર સામે આવ્યો કે જેમનું કહેવું છે કે એન્જિયોપ્લાસ્ટી કરી નાખીને પછી અમારા ઘરના મોભીનું મોત થયું છે. સૌથી મહત્વની બાબત, આ જે જે ડિરેક્ટરો છે, સંચાલકો હજુ પણ પોલીસ પકડથી દૂર છે.
હજુ સુધી માત્ર એક ચહેરાઓની ઉપર જ કામ થયું છે, બાકીના જે ચાર ચહેરા છે, ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડને બાદ કરતા મોટા માથા હજુ પણ બહાર છે.
ડોક્ટર પ્રશાંત
આરોગ્ય વિભાગ, રાજ્યના આરોગ્ય મંત્રી, બધાને સીધો સવાલ છે. આઈએમએ પણ આજે પત્ર લખીને કહ્યું છે કે શા માટે કામગીરી નથી થઈ રહી? સવાલ ઊભો છે કે તમે કેમ આ મોટા માથા પર હજુ સુધી કાર્યવાહી નથી કરતા?
હમ
તમે શરૂઆત સારી કરી હતી, તાત્કાલિક પગલાં લીધા, પણ ડોક્ટર પ્રશાંત માત્ર એક જ કેમ?
એક નથી જી, ઘણા બધા લોકો છે ને હવે આખા મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરવાનો છે, કારણ કે તેમને તપાસ સોંપવામાં આવી છે. સ્થાનિક પોલીસથી કામગીરી ન થઈ શકી. અમને વિશ્વાસ છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પર કે આ તમામે તમામ ડિરેક્ટરો, સંચાલકોને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લેશે. હવે આગળ વધી.